સયાજી હોસ્પિટલ અવારનવાર વિવાદોમાં રહેશે. વિવાદોમાં રહેવા પાછળના અનેક કારણો છે, પરંતુ આજે તો એક ચોંકાવનારું કારણ બહાર આવ્યું છે. ડૉક્ટર નથી એ માણસે ટાંકા લીધા છે. તો હવે અહીંયાના ડૉક્ટરો શું કરી રહ્યા છે? આ વ્યક્તિ આવ્યો તો એન્ટર અંદર કેવી રીતે થયો? અને એન્ટર થયો તો પેશન્ટને અડકવાની ને પેશન્ટને અડકવાની સાથે સાથે ટાંકા લેવાની પરમિશન કોણે આપી? ટાંકા લેવા કોઈ વ્યક્તિને, તમે કોઈ વ્યક્તિની સારવાર કરો છો તો તમને બધું નોલેજ હોવું જોઈએ. હવે આ ડૉક્ટર નથી એવી પણ માહિતી છે. મિત્રો, આ કિસ્સો તો જુઓ તમે યાર, દર્દનાક કિસ્સો કહેવાય. આ બહુ મોટી લાપરવાહીનો કિસ્સો, બહુ મોટી બેદરકારીનો કિસ્સો છે. આ અંતર્ગત રંજન અય્યર, જેઓ અહીંયા સુપ્રિન્ટેન્ડન્ટ છે, તેઓએ વિશેષ માહિતી આપી છે અને કહ્યું છે કે આ અંગે આ અંગે તપાસ કરાવડાવીશું, પરંતુ આ તો ટાંકા લીધા છે. કાલ કોઈ વ્યક્તિનો જીવ જતો હશે અને જીવ જવા માટે કોઈ નવો ડૉક્ટર બનીને આવી જશે, સામાન્ય માણસ ડૉક્ટર બનીને આવી જશે કે આ ગોળી લઈ લો, આ ટ્રીટમેન્ટ ચાલુ કરી દો, તો તો કોણ બધું આ બધું અધ્ધરતલ ચાલી રહ્યું છે? ભગવાન ભરોસે, રામ ભરોસેની હોસ્પિટલ છે. મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલનો ટેગમાર્ક જે લાગ્યો છે સયાજી હોસ્પિટલને, કદાચ એ લાંછન લાગી રહ્યું છે, એના પર લાંછન છે. લોકો તમારા વિશ્વાસે આવે છે. ભગવાનનું બીજું સ્વરૂપ જો સાચા અર્થમાં કહીએ ને તો એ ડૉક્ટરો છે. ધરતી પરના ડૉક્ટરો એના ભગવાન માનવામાં આવે છે. અને યાર આ ભગવાન, તમે વિચાર કરો કે કેટલી મોટી બેદરકારી, કેટલી મોટી લાપરવાહી. અને હવે જે વ્યક્તિના ટાંકા લીધા છે એ વ્યક્તિ, જેણે ટાંકા લીધા છે એ વ્યક્તિ ખુદ ડૉક્ટર નથી, તો પછી છે કોણ? અને પરમિશન કોણે આપી? પરમિશન આપી તો ટાંકા લેવાની પરમિશન કોણ? બધા અનેક પ્રશ્નાર્થો ઊભા થઈ રહ્યા છે. રામ ભરોસે ચાલતા સયાજી હોસ્પિટલ વારંવાર વિવાદોમાં છે. આ તો એટલી મોટી બેદરકારી કે સયાજી હોસ્પિટલનું જે પેલું ટેગમાર્ક છે ને, વિશ્વ Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ, એ ટેગમાર્કને લાંછન લાગી રહ્યું છે, ડોક્ટરોને લાંછન લાગી રહ્યું છે. જાગવાની જરૂર છે. આ અંતર્ગત સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યર, ડોક્ટર રંજન અય્યરે વિશેષ માહિતી આપી છે. સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરે વિશેષમાં માહિતી આપી છે અને કહ્યું છે કે આ વાયરલ વિડીયો મારા ધ્યાને આવ્યો છે. આ અનઅધિકૃત વ્યક્તિ ટાંકા લઈ રહ્યો છે તે બાબતે તપાસનો આદેશ પણ આપ્યો છે. આ વ્યક્તિ કોણ છે, કોણે સાધનો પૂરા પાડ્યા તે બાબતે તપાસ પણ કરવામાં આવી રહી છે. જવાબદારો સામે પગલાં લેવામાં આવશે, પરંતુ આખે આખું પૂર આવી ગયા પછી પાળી બાંધ પાળી બાંધવા જેવી બાબત છે. આ વ્યક્તિના ટાંકા લેવાઈ ગયા પછી જવાબદાર કોણ એના પ્રશ્નાર્થ છે. આ મામલે રિપોર્ટ બનાવવામાં આવશે અને ત્યારબાદ ખબર પડશે તેવી માહિતી સામે આવી છે. આ બાબતે અમે ખુશ નથી, પરંતુ તપાસ કરીશું, આવા નિવેદનો સામે આવી રહ્યા છે.
એક વિડીયો મારા ધ્યાને પણ લાવવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ છે. વિડીયોના સમય અંગે મત મતાંતર છે. અમુક વિશેષકો એવું કહે છે કે આ કોઈ જૂનો વિડીયો છે, અમુક લોકો કહે છે કે તાજેતરનો વિડીયો છે. વિડીયોમાં જે કંઈ બી દેખાય છે એમાં એક અનઅધિકૃત વ્યક્તિ ગ્લાવ્સ પહેરીને, નીડલ હોલ્ડર હાથમાં રાખીને કોઈ એક ઘાયલ દર્દીના ટાંકા લઈ રહેલો જણાય છે અને આ જગ્યા કહેવા પ્રમાણે અમારા તાત્કાલિક સારવારનો જ કોઈ વિભાગ છે. બનાવ અંગે સંપૂર્ણ તપાસના આદેશો આપી દીધા છે. એ અનઅધિકૃત વ્યક્તિ હતો તો તેને ગ્લાવ્સ અને સાધનો કોણે પર્યાપ્ત માત્રામાં આપ્યા, એને ટાંકા લેતી વખતે નિહાળનાર લોકો કોણ હતા, તે દિવસે ડ્યુટી પર કોણ હતા, સમગ્ર બનાવની તપાસ થશે અને કસૂરવારને સજા થશે.
ફોજદારી કેસ થશે આમાં?
ટાંકા લેવાઈ ગયા છે. જે રીતે ટાંકા લેવામાં આવી રહ્યા હતા એ દર્દી તરફથી અમને કોઈ ફરિયાદ મળી નથી. આ અનધિકૃત વ્યક્તિ દ્વારા એસએસજી હોસ્પિટલમાં સારવાર અપાઈ કે નાના પ્રોસિજરલ ટાંકા લેવામાં આવ્યા એ એક એક્સેપ્ટેબલ વસ્તુ નથી સંસ્થાના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે, એટલે જવાબદારો પર પગલાં લઈશું. આ એક શૈક્ષણિક સંસ્થા છે. અહીંયા આગળ રેસિડેન્ટો, ઘણી વખત અંડર ગ્રેજ્યુએટ સ્ટુડન્ટોને પણ અમે સીએલડબલ્યુ સુચરિંગ શીખવાડતા હોઈએ છીએ, એટલે સમગ્ર બનાવનો રિપોર્ટ આવે ત્યારે કહી શકાય.
સર, આ વ્યક્તિ કોણ છે એવી કોઈ પ્રાથમિક તપાસમાં માહિતી સામે આવી છે?
ના, અમે વિડીયોનું વિશ્લેષણ કરવા કીધું છે. તાજેતરનો વિડીયો હોય તો બે ચાર છેલ્લા પાંચ દિવસની અંદર કોણ ડ્યુટી પર હતા એ બધાનો જવાબ અમે માગ્યો છે. તપાસ કરીશું, તમારા આક્ષેપ અંગે તપાસ કરીશું. જે કંઈ બી બનાવ છે એ બનાવ અંગે અમે ખુશ નથી અને એની અમે તપાસ કરીશું. વોલેન્ટિયર સિસ્ટમ અંગે મને ભૂતકાળમાં થોડી ઘણી કંઈક જાણકારી મળેલી હતી. આ વોલેન્ટિયરો અમારા રેસિડેન્ટને મદદ કરવા માટે તેમના પર્સનલ સહાયક તરીકે સેવાઓ આપતા હોય છે. કદાચ રેસિડેન્ટો એમને પોતાની મદદ માટે રાખ્યા હોય એ તો હું એમને રોકી ના શકું, પણ એ સહાયકો જ્યારે મારા દર્દીને આ પ્રકારની ઇન્વેઝિવ સેવા આપવાનું ચાલુ કરે, જે બિલકુલ યથાયોગ્ય નથી.